જય હિન્દ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા જે જાહેરાત ક્રમાંક હતો ત્રણસો એકનો મહેસૂલી તલાટી માટે વર્ગ ત્રણ માટે જે એક્ઝામ લેવા આવી હતી, પ્રિલિમિનરી એક્ઝામ, એનું ફાઇનલ કટ ઓફ આવી ગયું છે. તમે જોઈ શકો છો, એનું જે જનરલ કેટેગરી માટે છે એ એકસો બાવીસ અટક્યું છે મેલનું એન્ડ ફિમેલનું one zero nine point thirty nine અટક્યું છે. ઈડબ્લ્યુએસનું છે એ મેલ માટે એકસો બાર પોઈન્ટ સિક્સટી નાઇન અટક્યું છે અને જે ફિમેલનું છે એ એકસો એક અટક્યું છે. એ રીતે જ એસઈબીસી માટે એકસો તેર પોઈન્ટ પંચાણું અટક્યું છે અને ફિમેલનું નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ અટક્યું છે. એસસી કેટેગરીમાં મેલ છે એ લોકોનું જે મેરિટ છે એકસો બાર પોઈન્ટ તેતાલીસ અટક્યું છે અને ફિમેલનું છે એ સો પોઈન્ટ પચાસ અટક્યું છે. અને એસટી કેટેગરીના ઉમેદવારનું મેલનું એક્યાસી પોઈન્ટ બોતેર અટક્યું છે અને ફિમેલનું એંસી પોઈન્ટ બ્યાસી અટક્યું છે. આ જે કટ ઓફ આપવામાં આવ્યું છે એ એક્સ સર્વિસમેન એન્ડ પીએચનું છે અને જે હેન્ડીકેપ હોય એ લોકોનું. નીચે જે પીડીએફમાં છે એ ક્વોલિફાય થયેલા લોકોનું લિસ્ટ આપવામાં આવ્યું છે. તમે તમારું નામ સર્ચ કરીને જોઈ શકો છો. Thanks for watching. જય હિન્દ.